નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. ધોરાજીમાં લાગ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બેનરો. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ બેનરો લગાવ્યા. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સમર્થન જાહેર કરવામાં આવ્યું. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ પોસ્ટર લગાવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અગાઉ પણ પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પોતાના સૂર બદલ્યા હતા. કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવા મુદ્દે પણ સરકારને તેમણે બિરદાવી હતી. તો ભારતીય જનતા પાર્ટીને બિરદાવવામાં આવી. ધોરાજીમાં લાગ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બેનરો. વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ બાલિયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હરેશ, જે પ્રકારે ધોરાજીમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બેનરો લાગ્યા છે, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકારની કામગીરીને બિરદાવી છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ધોરાજીમાં કહી શકાય કે રામ મંદિર પ્રશ્ન જે ઉત્સવ આવી રહ્યો છે તેને લઈને જે બેનરો લાગ્યા છે તેની જો વાત કરવા જઈએ તો આ ફરીથી એકવાર આ જ પ્રકારે બેનર લાગ્યા હતા. આની પહેલા પણ કહી શકાય કે અગાઉ પણ વિધાનસભાની જે ચૂંટણી હતી તેમાં પણ આ પ્રકારે બેનર લાગ્યા હતા. એટલે કહી શકાય કે આ જે અત્યારે જે બેનર લાગ્યા છે તેને લઈને રાજકારણમાં અને ધોરાજીમાં એક ચર્ચાનો વિષય છે તે જાગ્યો છે. જી
જી, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ધોરાજીમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને બેનરો લગાડવામાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ આ બેનરો લગાડ્યા છે. ક્યાંક ને ક્યાંક તેમણે સરકારની કામગીરીને બિરદાવવા માટે આ બેનરો લગાવ્યા છે. તો આપણી સાથે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો જે પ્રકારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને તેને લઈને બેનરો લગાડવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક સરકારની કામગીરીને આપે બિરદાવી છે, શું કહેશો?
તો પહેલી વાત તો એ છે કે જે રામ મંદિરનો અત્યારે જે કાર્યક્રમ છે ભારતીય જનતા પાર્ટીનો કે સરકારનો કાર્યક્રમ નથી. એ રામ જન્મભૂમિ શિલાન્યાસ ટ્રસ્ટ દ્વારા એ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ તો ભારતીય જનતા પાર્ટી એ કાર્યક્રમને હેક કરવા માંગે છે. અને મેં એક સાચા હિન્દુ તરીકે, અત્યારે બનાવટીનો યુગ ગુજરાતની અંદર ચાલી રહ્યો છે, ક્યાંય નકલી ટોલ નાકું પકડાય છે, નકલી સીએમઓ પીએમઓ ના અધિકારીઓ પકડાય છે, નકલી સરકારી ઓફિસ પકડાય છે, ત્યારે મેં એક સાચા હિન્દુ તરીકે રામ જન્મભૂમિ ઉપર જે મંદિર બની રહ્યું છે એને આવકારતા પોસ્ટરો લગાડ્યા છે.
જી જી, રામ મંદિરનો જે વિવાદ છે, ઘણો જ જૂનો આ સંઘર્ષ છે, આપને નથી લાગી રહ્યું કે આખરે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે આમાં સરકારની કોઈ મહત્વની ભૂમિકા છે?
નહીં, બિલકુલ સરકારની કોઈ ભૂમિકા નથી. આપને યાદ જૂની વાત થોડી મારી વાત બે મિનિટ સાંભળજો. સરદાર વલ્લભભાઈ પટેલ જયારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ હતા ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે જે સંકલ્પ કર્યો કે સોમનાથનું મંદિર બનાવ્યું છે, એ મંદિર સરકારે બનાવ્યું હતું. રામ જન્મભૂમિ ની જે જગ્યા ઉપર મંદિર બની રહ્યું છે સુપ્રીમ કોર્ટના આદેશથી બની રહ્યું છે. નથી યુપીની સરકારે કે નથી કેન્દ્રની સરકારે કોઈ એવો નિયમ કર્યો કે કોઈ વટહુકમ બહાર પાડ્યો. આ મંદિર તો છે ન્યાયતંત્રના હુકમના આધાર ઉપર બની રહ્યું છે. અને બીજી વાત કે આ જન્મભૂમિ ઉપર જે મંદિર પેલી વખત આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધીજીએ એના તાળા તાળા ખોલી અને મંદિરની મંદિર ત્યાં રામલલાની મૂર્તિ બિરાજમાન કરી અને પૂજા કરી હતી. ભારતીય જનતા પાર્ટી તો ફક્ત રામના નામે મત લેવા વાળી પાર્ટી છે. અમે છીએ તો હિન્દુ છીએ. ખુલ્લે આમ રામ જન્મભૂમિ ઉપર જે મંદિર બની રહ્યું છે હિન્દુઓનું મંદિર છે, આસ્થાનું પ્રતીક છે ને અમે એમાં માનીએ છીએ.
જી, એટલે જે પ્રકારે તમે બેનરો લગાડ્યા છે, તમે જે સનાતની ધર્મ છે તેની જીતને બિરદાવી છે, પરંતુ સરકારની જે કામગીરી છે તેને બિરદાવવામાં નથી આવી.
નહીં, સરકારે ક્યાં કામગીરી કરી છે? એ એ જે ફાળો કર્યો છે એ દેશની જનતાએ ફાળો આપ્યો છે ને મારા જેવા કેટલા હિન્દુઓએ એ રામ જન્મ ભૂમિ ઉપર મંદિરનું નિર્માણ થાય એના માટે સહયોગ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ આ મંદિર નથી બનાવ્યું, આ મંદિર દેશના હિન્દુઓએ બનાવ્યું છે. આ તો રામના નામે અને ધર્મના નામે સત્તા હથિયારવા માટેની એક આ ભારતીય જનતા પાર્ટીની સાજિશ છે.
જી જી, Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર.